મિત્રો, મારી દીકરીને સ્કૂલે મૂકવા જાવ ત્યારે અઠવાડિયામાં ચાર પાંચ દિવસ એક વસ્તુ અમે કોમન જોઈએ. મમ્મી પપ્પાને બાળક હોય, એક કરિયાણાની દુકાનમાંથી એક પેકેટ પડીકું લે, એને તોડી લંચ બોક્સમાં નાખી અને પછી સ્કૂલે જાય. ઘણા એવા મોટા છોકરાઓ હોય તો સીધા પેકેટ લઈ અને સ્કૂલે જતા રહે. તો આ વસ્તુ છે કેટલી હદે વ્યાજબી છે? શું આપનું બાળક છે એ રેગ્યુલર પેકેટ ફૂડ ખાય છે? તો આજનો વીડિયો છે આપના માટે છે. નમસ્કાર, હું છું Kanan Mankad. લોકોને વિચાર પણ આવતો હશે કે અમે તો કેટલા વર્ષોથી પેકેટ ફૂડ ખાઈએ છીએ, અમને તો કંઈ થયું નથી. પરંતુ હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું કે આપણે ઘેરે કોઈ પણ એક નાસ્તો બનાવીએ, સપોઝ તીખા ગાંઠિયા બનાવ્યા. હવે એ બનાવ્યા પછી આઠ દિવસ, દસ દિવસ, પંદર દિવસ, અમુક દિવસ પછી એમાં ચીડાઈ ગયાની વાસ આવશે, કંઈક અજુગતી સ્મેલ આવશે. હવે જ્યારે તમે કોઈ પણ બહાર ડબ્બામાંથી અથવા બંધ પેકેટમાં કોઈ પણ ફૂડ લઈ આવો છો, એ મહિનાઓ સુધી બગડતું નથી અને આપણે ઇઝીલી સરસ રીતે ખાઈ શકીએ છીએ. તો એનું કારણ શું? તો કે એમાં ઉમેરવામાં આવતા પ્રિઝર્વેટિવ્સ. હવે આપણને એમ થાય અને તમે વિચારો કે એવી કેટલી વસ્તુ સવારથી લઈને રાત સુધી આપણે ખાઈએ છીએ, ઇવન આપણા બાળકોને પણ દઈએ છીએ. આપણને એમ થાય છે કે આપણે એડવર્ટાઇઝ પ્રમાણે આપણે આપણા બાળકોને હેલ્ધી રાખીએ છીએ, હેલ્ધી ફૂડ આપીએ છીએ, પરંતુ સાચું કહું તો આપણે આપણા બાળકોને ધીમું ઝેર આપીએ છીએ. કારણ કે એક વખત કોઈ પણ એક ચિપ્સનું પણ પેકેટ લઈને જોજો પાછળ કે એમાં કેટલી માત્રામાં સોલ્ટ હોય છે, કેટલી માત્રામાં એમાં ફેટ હોય છે. તમે ખાલી એમાં કન્ટેન્ટ જોશો એટલે તમને આઈડિયા આવી જશે. હવે સિમ્પલ અને કેવું કે અત્યારે બધું ઇઝીલી અવેલેબલ છે, ઇઝી ટુ કુક છે, રેડી ટુ ઈટ છે, કે જે વસ્તુ તમે મળો. હવે સોસનું મળે છે દસ રૂપિયાનું, જે બધાને પોસાય, પણ એમાં તમે જોશો છો સુગર કેટલું બધું હશે. અને સુગરના પણ ઘણા બધા પ્રકાર, આપણે જે ઘેરે વાપરીએ છીએ એના કરતાં આર્ટિફિશિયલ સુગર વાપરી હોય. ટમેટો તો એટલો બધો એ લોકોને પોસાય નહીં, એટલે ટમેટાની બદલે એ લોકોએ કલર ઉમેર્યો હોય, કે જે વસ્તુ આપણે બધી ઇઝીલી ઘેરે મળી પ્યોર બનાવી શકીએ, એની સામે આપણે જ આપણા આળસને લીધે કે ક્યાંક ને ક્યાંક સંજોગોને કારણે આપણે વસ્તુ છે આપણા બાળકોને આવી ખવડાવીએ છીએ. આપણે જોઈએ છીએ કે કેટલાય બાળકો છે નાની નાની ઉંમરમાં મેદસ્વીતાના શિકાર થઈ જાય છે. હવે જે વસ્તુઓને મહિનાઓ સુધી સાચવવાનું છે એમાં એ લોકો એવી વસ્તુઓ ઉમેરે છે કે જે વસ્તુ છે એ આપણા બાળક છે ઇઝીલી પચાવી જ નથી શકતું. કોઈ પણ નાસ્તો છે એવા તેલમાં તૈયાર થવામાં આવ્યો છે જે આપણને ખબર જ નથી, એવા કેમિકલ ઉમેરવામાં આવ્યા છે કે જે બાળકોને પાચન શક્તિને સીધી અસર કરે છે. તો તમે જોશો કે અમુક બાળકનું છે પાચન છે નાનપણથી નબળું હશે, એવા લક્ષણો જોવા મળે છે. અત્યારે નાની નાની ઉંમરમાં છે થાઇરોઇડ થાય છે, ડાયાબિટીસ છે, અકાળે વાળ સફેદ થઈ જાય છે, ખીલની સમસ્યા જોવા મળે છે. તો ક્યાંક ને ક્યાંક આવી રીતે આવું આહાર વિહાર ખાવાથી, આવા ખાનપાન ખાવાથી, આવા પેકેટ ફૂડનો વધારે ખાવાથી, ખાસ કરીને જંક ફૂડ, આપણને એમ થાય કે આપણે બ્રેડ લઈ આવીએ છીએ, પણ ક્યારેય પણ એની પાછળ ફરીને આપણે પેકેટની જોયું નથી કે એમાં શું શું ઉમેર્યું છે. આપણને એમ થાય બ્રેડ વસ્તુ આ ખાવી છે એટલે આ વસ્તુ ખાઈએ, પણ બ્રેડની પાછળ આપણે જોયું નથી. મેયોનીઝ, જ્યાં આપણને એમ થાય કે વાહ, ઇઝીલી અવેલેબલ છે, રિઝનેબલ પણ પણ છે, પણ એ પણ બાળક છે, ઇવન આપણે પણ ઇઝીલી પચાવી શકીએ એવું એ તત્વ નથી.
તો હવે આપણે જ નક્કી કરવાનું છે કે આપણે આ બધી વસ્તુઓને ઘરમાં લાવવી છે કે તેનો વિકલ્પ શોધવો છે. જે લોકોને પડીકાની છે કે પેકેટ ફૂડની વર્ષોથી ટેવ હોય એ લોકોને ઇઝીલી તો જવાની નથી, કારણ કે આ તમાકુ, સિગરેટ, દારૂ જેટલું જ વ્યસન છે આ પેકેટ ફૂડનું છે. કારણ કે તમે એકવાર ચિપ્સનું પેકેટ ખોલશો, એક ખાશો, પછી તમને આમાં એટલી એવી તાકાત છે કે એક પછી એક પછી એક તમને વધારે ખાવાનું મન થશે. કુછ મીઠા હો જાય, તરત જ ચોકલેટ ખોલશો, તમને એમ થાય કે હજી ખાઈએ. બસ આમાં સુગરની માત્રા એવી રીતે રહેલી છે, સોલ્ટ એટલું રહેલું છે, આપણને મજા બહુ આવે. એ લોકો સરસ રીતે બગડે ને એના માટે સચવાય છે, પણ ક્યાંક ને ક્યાંક પોતે સચવાવામાં આપણા શરીરને બગાડે છે. હવે ઓપ્શનની વાત કરીએ તો ખાસ કરીને હું વાત કરું કે બાળકના લંચ બોક્સની. હવે મમ્મીઓના સંજોગો હોય કે આળસને લીધે હોય, પણ જો જે પેકેજ ફૂડ આપતા હો તો પ્લીઝ વિનંતી કરીશ કે આજથી જ બંધ કરી દો. તમને સમય ન હોય તો આગલે દિવસ થોડી પ્રી પ્રિપરેશન કરી રાખો. અત્યારે તો ઘણું બધું યુટ્યુબમાં રેસિપીઝ મળે છે. ઈડલી નાખશો, તમે સર્ચ કરશો તો કેટલી બધી ઈડલી છે, ઉત્તપમ છે, ઢોકળા છે, ઇવન પરોઠા, થેપલા પણ કેટલી બધી જાતના છે. તમારું બાળક એક મહિના સુધી નવીન નવીન વાનગીઓ છે એના લંચ બોક્સમાં આપી શકશો, એટલી બધી હવે શોધ થઈ ગઈ છે. તો બાળકોને પણ વધારે માત્રામાં ફાઈબર જાય, વધારે માત્રામાં તમે અપમ પણ આપો, તેમાં રવાના અપમ બનાવો તો રવો છે એના કરતાં કાંઈના માત્રા જેટલા તમે વેજીસ ઉમેરી અને તમે વેજીટેબલ ઉત્તપમ છે, વેજીટેબલ અપમ બનાવી શકો. તો લંચ બોક્સની વાનગીઓ પણ ઘણી બધી છે. સાથે કોલ્ડ ડ્રિંક્સની કે વધારે પડતા આવી રીતે ચિપ્સની કે એવી તૈયાર નાસ્તાની ટેવ હોય તો ધીરે ધીરે અઠવાડિયે એકવાર કરો, પછી પંદર દિવસે એકવાર, પછી છેલ્લે મહિને એકવાર કરો. જંક ફૂડ અઠવાડિયામાં એકવાર બનતું હોય તો ધીરે ધીરે પંદર દિવસે એકવાર કરો. ઓપ્શન ઘણા બધા છે, આપણી પાસે દાનત હોય તો સો ટકા મેળ પડશે. માટે હું ખાસ દરેક મમ્મીઓને ખાસ કરીને વિનંતી કરીશ, કારણ કે એના હાથમાં જ આપણા બાળકોનું ભવિષ્ય છે. તો પ્લીઝ તમારા બાળકોનું ભવિષ્ય તમારા હાથમાં છે, તેને સમજો. પેકેટ ફૂડ છે બને એટલું ઓછું કરીએ અને આપણા બાળકોનું, આપણા બધાનું જ સ્વાસ્થ્ય બચાવીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.